નમસ્કાર બાળકો, આજે હું તમને હોળી નિબંધ અહીંયાથી રજૂ કરું છું, જે તમે શાંતિથી સાંભળજો, જે તમારા પરીક્ષામાં કામ લાગે. તો જોઈએ, હોળી આપણા દેશનો અતિ પ્રિય તહેવાર છે. હોળી ફાગણ સુદ પૂનમને દિવસે ઉજવવામાં આવે છે, જે અંગ્રેજી મહિના પ્રમાણે માર્ચ મહિનામાં આવે છે. તે દિવસે લોકો ગામની ભાગોળ અથવા ચોકમાં લાકડા અને છાણા ભેગા કરે છે. ત્યારબાદ લાકડા છાણા ગોઠવી હોળી તૈયાર કરવામાં આવે છે અને સાંજે હોળી પ્રગટાવવામાં આવે છે. પછી હોળીની પ્રદક્ષિણા કરીને હોળીમાં શ્રીફળ હોમે છે તથા ધાણી, ચણા, ખજૂર વડે હોળીની પૂજા કરે છે. ત્યારબાદ ઘરે બનાવેલી મીઠાઈઓ જમે છે. હોળીનું ધાર્મિક મહત્ત્વ પણ છે, જેમાં હિરણ્યકશિપુ રાક્ષસ હતો. તેનો પુત્ર પ્રહલાદ ભગવાનનો ભક્ત હતો. આખો દિવસ ભગવાનનું નામ જ લેતો. તે તેને ગમતું ન હતું, તેથી તેને મારી નાખવા માટે ઘણી યુક્તિઓ કરી હિરણ્યકશિપુએ, પરંતુ પ્રહલાદ મર્યો નહીં. છેલ્લે હિરણ્યકશિપુએ તેની બહેન હોલિકાને અગ્નિમાં ન બળી શકે તેવું વરદાન હતું, એટલે તેથી પ્રહલાદને હોલિકાના ખોળામાં બેસાડીને ચિતા સળગાવવામાં આવી. તેમાં હોલિકા બળી ગઈ અને પ્રહલાદ જીવતો રહી ગયો, એટલે કે બળી શક્યો નહીં. આમ તેના આનંદમાં બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવે છે, જેમાં ઢોલ વગાડી દાંડિયા રમે છે અને એકબીજા ઉપર રંગ ગુલાલ છાંટે છે. બાળકો રંગીન પિચકારીઓથી એકબીજાને રંગે છે. આથી તે રંગોનો ઉત્સવ બની ગયો. આમ હોળીનું ધાર્મિક મહત્ત્વ રહેલું છે. તો બાળ દોસ્તો, આપણે નવા વિડીયોમાં પાછા ફરી મળીશું.